નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. સુરતમાં ગરમીને કારણે વધતા રોગચાળાથી વધુ એક યુવકનું થયું મોત. સુરતમાં ગરમીના કારણે વધતા રોગચાળાથી વધુ એક યુવકનું મોત. લિંબાયતમાં ગણેશનગર ખાતે રહેતા 36 વર્ષીય અરુણ વણઝારીનું મોત. તાવ આવ્યા બાદ યુવકની હાલત નાજુક જણાતા પરિવારજનો યુવકને સિવિલ હોસ્પિટલ લાવ્યા. સિવિલ હોસ્પિટલમાં તબીબે તપાસ કર્યા બાદ યુવકને મૃત જાહેર કર્યો.
નવીનભાઈ.
એ ભાઈનું શું નામ છે ને તમારું શું થાય છે?
એ મારો નાનો ભાઈ છે, અરુણભાઈ છે.
કેટલા વર્ષ?
એ 36 વર્ષનો છે.
એ ભાઈ કઈ કામ ધંધા કરતા હતા?
કામ ધંધા હમણાં કઈ નહીં કરતા હતા હમણાં ઘેર.
થયું હતું એમને?
એમને અચાનક તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરીએ મને ફોન કર્યો કે પપ્પા, જલ્દી આવી જાઓ, પપ્પા, કાકાને બહુ તાવ છે ને ખબર નહીં કેવું કરતા છે. તો મેં ડાયરેક્ટ છુટ્ટી લીધી ને ફટાફટ આવી ગયો ઘેરે. ઘેર આવીને જોયું તો એમ શ્વાસ લ્યા કરતા હતા. તો મેં આવીને મારી બેનને ફોન કરાવ્યો. મેં કહ્યું, બેટા, જલ્દી આવ તું, જો ભાઈ એને શું થાય છે. હવે એ બેન આવ્યા ને પછી જોયું તો એ ભાઈને બી એને હલાવ્યો કર્યું તો જરાક શ્વાસ લેતો હતો. વાઠો કરી, ચાલ ભાઈ, એમ કે હવે દવાખાને લઈ જાઉં. મેં કે નહીં, કે પછી એને પછી મારી બેને 108ને ફોન કરાવ્યો મારી પાસે.
પછી પછી પછી?
108ને ફોન કરાવ્યો ને અમે 108 કરીને અહીંયા આવ્યો, સિવિલમાં આવ્યો.
ડોક્ટરે શું કીધું?
ડૉક્ટરે અહીંયા ચેકઅપ કર્યું, બધું ચેક કરીને જોયું તો કે ભાઈ ઓફ થઈ ગયા.
શું લાગે છે તમને, આ ગરમી થયું હશે?
હવે એમ કહે છે કે એને ગરમી ને આ તાવના બંને ટેમ્પરેચર વધીને એના મેંદુમાં તાવ ઘૂસી ગયો, તેથી આવું બનાવ બની ગયો. પણ હવે આ બનાવ આવો બની ગયો તો મને કઈ સમજ નહીં પડતી, કેમ કે આ આટલો જલ્દી કઈ માણસ એકદમ એ તો નહીં થઈ જાય.
સુરતમાં કઈ જગ્યાએ હતા?
ઉધનામાં, લિંબાયત.
કઈ જગ્યાએ લિંબાયત?
નીલગીરી.